હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ હશો. તો સ્વાગત છે તમારો મારા નવા વ્લોગમાં. હું છું તમારો પ્રિય મિત્ર કાનજી ઓગણએંસી એંસી અને મારી સાથે છે JB VAGHELA VLOGS ત્રેપન નવ્વાણું. તો આગળનું હેન્ડલ બધું જયંતિભાઈ કરશે, તમે બનાવી રહેજો વ્લોગમાં.
મિત્રો, અત્યારે અમે આવી ગયા છીએ કાળુ દાદાના ફૂલ લઈને. ફૂલ એટલે કે અસ્થિયા. ગોપનાથ આવ્યા છે. થોડી વારમાં પાછો એકો આવે છે આગળ. અત્યારે અમે જઈએ છીએ દર્શન કરવા, પ્રસાદી લેવા. જોઈ શકો છો, આ છે ગોપનાથ. હું તમને આગળ જઈને આપણે દરિયો પણ બતાવીશ. આ છે નાળિયેરી. નાળિયેરી જેવા આવી ગયા છે. દરિયો દેખાય છે. આ બધા આયસરમાં બે બેન ઢીલા પડી ગયા હાવ હાવ લબર જેવા, ભૂખ્યા ને તરસ્યા. હવે તમને હું વિધિનો બતાવીશ થોડીક વાર પછી. ઠાકોરજી વીરજી અહીંયા પૂતળું મૂકેલું છે એક. લખજીતસિંહ વાંધા રાઠોડ. અમારા બીજા બે મિત્રો આવેલા છે, અરવિંદભાઈ, આરતીબેન. મિત્રો, અહીંયા ભોજનાલય પણ છે જમણવારી માટે. ગોપનાથ મહાદેવમાં જમવા બેસી ગયા છે. તો અત્યારે જમી લીધું છે. જમીને આવ્યા છે દર્શને. અહીંયા છે કાળ ભૈરવ દાદાની, નરસિંહ મહેતાનું મંદિર. નરસિંહ મહેતા છે. આ છે ગોપનાથ મહાદેવ. દર્શન કરાવીશ. છે ગોપનાથ મહાદેવ.
ધીરુભાઈને દર્શન આવી ગયા છે. ગોપનાથ મહાદેવ.
નામ વાસી વાસી પગે લાગતું જા.
એ સોમનાથ મહાદેવનું મંદિર તમે જોઈ શકો છો. આ છે મહાકાલેશ્વર, આ છે શ્રી મમલેશ્વર, આ છે મલ્લિકાર્જુન, આ છે શ્રી વૈદ્યનાથ, છે કેદારનાથ, આ છે નાગેશ્વર, ત્ર્યંબકેશ્વર, અહીંયા છે ભીમેશ્વર, આ છે રામેશ્વર, આ છે ધુમેશ્વર, કાશી વિશ્વનાથજી, બદ્રીનાથ ધામ, યમુનોત્રી ધામ, આ છે ગંગોત્રી ધામ. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર, પંદર છે આપણે મંદિર. તો મિત્રો, અહીં વિધિનું કામ ચાલુ થઈ ગયું છે. અહીંયા ગોરદાદા વિધિ કરે છે ફૂલની.
નમઃ માતૃપિતૃકમ નમઃ સર્વેભ્યો દેવેભ્યો નમઃ, સર્વે ભગવાનેભ્યો નમઃ, વિષ્ણુ પ્રસાદ દેવતાભ્યો નમઃ, વિષ્ણુ ભગવાન પાસે જાઓ, વિષ્ણુ દેવતાભ્યો નમઃ, લક્ષ્મીનારાયણ દેવતાભ્યો નમઃ, નારાયણ દેવતાભ્યો નમો નમઃ. રીલ કરવાની છે, ધૂણાવાના છે, ધૂણાવાના છે.
નહીં નહીં નહીં, કાંઈ દાદા હે.
તો હું ટકો કરવો, નામ કરવો ને
દાદા મગજ હલી ગયેલા.
દેવાય નમો નમઃ,
આ પીપળો છે, પીપળાની થળી વિધિ થાય છે ભાઈ. મારે કાળુ દાદાના ફૂલની.
અહીં તો આગળ
બધા હેઠા બેઠા, બધા હેઠા તો હા મજા આવશે. હેઠા બેઠા બધા.
છે ને, ફૂલમાં દૂધ પધરાવાનું છે. કામધેનુ સમુદ્રમાં પંચામ સ્નાનમ, મધુ સ્નાનમ, શર્કરા સ્નાનમ, બધા ચડાવો.
હા, જુનાગઢ નથી.
સમર્પયામિ, પંચમ સ્નાનમ સમર્પયામિ, પંચામત મેદુર્યમ સમર્પયામિ.
હા ભાઈ,
કોના ફૂલ પધરાવ્યા તમે? તમારું નામ બોલવાનું. ઇદં જલમ તસ્મૈ સુધા નમઃ, ઇદં જલમ તસ્મૈ સુધા નમઃ, ઇદં જલમ તસ્મૈ સુધા નમઃ.
હા જુનાગઢ નથી પાછું.
આ સ્વામી સર્વલોક માતુલા ઇદં જલમ તસ્મૈ સુધા નમઃ. ઓમ કવિ વાડલાય નમઃ, ઓમ ધરાય નમઃ, ચિત્રગુપ્તાય નમઃ, ગોવિંદાય નમઃ, માધવાય નમઃ, તત્પુરુષાય નમઃ, ઓમ ધર્મરાજાય નમઃ, વેદપુરુષાય નમઃ, કાલાય નમઃ, ચિત્રગુપ્તાય નમઃ, ઓમ બ્રહ્મણે નમઃ, ઓમ રુદ્રાય નમઃ, ઓમ તત્પુરુષાય નમઃ. પંચામ સ્નાનમ સમર્પયામિ, મધુ સ્નાનમ સમર્પયામિ, દધિ સ્નાનમ સમર્પયામિ. પંચામ સ્નાનાંતે શુદ્ધોદક સ્નાનમ સમર્પયામિ. બીજા કોઈ ફૂલ દૂધ પાવું હોય તો અહીંયા ચડાવતા જાઓ. જોયા થોડા થોડા ચડાવો, હાથ રાખો બધા. કામધેનુ સમુદ્રમાં પંચામ સ્નાનમ
એ ઓલા પિતૃ છે ને, તમે કરો ને, બીજા છોકરા ભલે ને આટા મારતા.
અમારા જય સ્વામિનારાયણ ભગવાન, અમે દૂધ પાતા કર્યા, તમને પાણી પાતા કર્યા.
ભરાઈ ગઈ ને
તમારા આત્માને વૈકુંઠમાં વાસ થાજો, કાશીમાં વાસ થાજો,
હે
ભરાઈ ગયું, દૂધ ન નીકળ્યું.
ગોદાવરીમાં.
તો અત્યારે આવી ગયા છે અમે દરિયામાં. કાંજો ગણેશ એંસી. ઓલા પણ મંદિરે ફૂલની વિધિ થાય છે, ગોર બાપાની વિધિ કરે છે. થોડી વારમાં આગળ આ દરિયામાં વિસર્જન કરવા આવશે. આ દરિયો છે ગોપનાથ, આ ગોપનાથ મહાદેવનું મંદિર.
મેરા મુલ્ક મેરા દેશ મેરા ये વતન, શાંતિ કા ઉન્નતિ કા પ્યાર કા ચમન,
હાલો આમ બહુ ધ્યાન રાખવું પડે એમ છે, પથ્થરા છે બહુ.
હા, પાણી લાગે હો ભાઈ.
એટલે શું કરે
પાણી શું ઓલા ભાઈ જમા કેમ છે? હલા, પાણી લાગે તમને જમા એવું?
હવે ખબર પડી જાય, ઉપર ચડી જાય.
પાણી સુધી મોજ આવી આવે. અલા, પવન છે આમ ના મોજ કેમ આવી થઈ આવે? એ તો આ પાણી ખબર શું ભરાણું છે? શું ભરાણું? શું ભરાણું? શું ભરાણું?
શ્યામ, હવે શ્યામ ઉપર છે દરિયામાં.
પાડો જ મળે.
આ ગોપાલ પરમાર, આ શ્યામ પરમાર, આ રોહિત પરમાર.
હો ભાઈ, લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, ફોલો કરો.
તને વિધિ બોલાવે ત્યાં ગોતે બધા. કોઈ શું કરે?
ક્યાં છે?
ને વિધિ ચાલુ થઈ ગઈ, હવે પૂરી થઈ ગઈ છે. આ બધા ફોટોશૂટ કરે છે અહીંયા.
ફૂલ પધરાવા જાય છે દરિયામાં. કાળુ દાદાના બધા એમાં આવેલા છે. તો મિત્રો, અત્યારે અમે ગોપનાથમાંથી ફૂલ પધરાવીને આવી ગયા છીએ પાછા. અને હવે જવાનું છે બધાને ઘરે. એવા બધા હાલ આવે છે. જો અશોકભાઈ, જોવા ટેમ્પો, બધા બેસી જવાનું છે અંદર આગળ. હા, ધીરુભાઈ થઈ જાય ભૂચા. હા, લાલાભાઈ,
એ બે નું કે.
જોવા ટેમ્પો ભરાય છે, એક અહીંયા પિકઅપ છે. તો મિત્રો, આ બ્લોગ કેવો લાગ્યો અમને કહેજો. અને હવે અમે જઈએ છીએ ઘરે. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.